Good morning.
અને આજે એના જન્મ મામી હાઈ ક્લાસની ન્યૂ રેસીપી બનાવવાના છે, તો અત્યારે બનાવશે.
બસ.
તો જાનવી મામી રસોઈ બનાવશે. પહેલાં કપડાં બપડા ધોઈ આવીએ અમે બધા, અને ઉપર ગયા છે કપડાં બધા ધોવા, અને કપડાં ધોઈ નાખીએ ને પછી રસોઈ બનાવશે. ખાવી છે? ખાય છે છે પરી. અને આ હું નામ રુદ્ર ભૂલી જાય છે. અમારા ભાઈ જો ટમેટાની ડીશ બનાવી છે, આમી એ મસ્તીની રેસીપી બનાવી હતી. હા, તો છોકરીઓ ખાય છે અને અહીં રસોઈ તો બની ગઈ છે. અમારા અમારા ભાઈ છે ઉપરથી રાસી લાવ્યા છે. લે, કોને તીખું લાગ્યું? હા,
કોઈ નવરા નથી.
ચાલો હવે આંબળા ખાઈશ બધા. જમવામાં કેટલા બે વાગ્યા છે, પણ જમવામાં કોઈ નથી સમજતું. હા, મસ્ત બને છે. અત્યારે અમે બધા જઈએ છીએ ફરવા, જઈશ બધા અક્ષર મંદિરે જઈશ. હા, બધે આ છોકરીઓ એ ધીના એની બેનપણી બધી પર્પલ કર્યા છે કરીને. ચાલે.
મોડું થઈ ગયું છે પણ આમ બટું
અમારે વિશુભાઈ તાળું. હા, આ આખું ફેમિલી અને અમારું આખું ફેમિલી, અમે બધા જઈએ છીએ.
બગી જાય છે ને,
જા રુદ્રા હોતે ફોટા પાડે છે.
સાંજ થઈ જાય ત્યારે નહીં મજા દેખાય નહીં.
રુદ્રાને બહુ શોખ છે. અમારા આ બેન નહીં શોખ તો છે, પણ એથી વધારે આને બહુ શોખ છે. કાવી શું
આમ નિકલ ચલે અક્ષરવાડી. તો અત્યારે અમે પહોંચી ગયા છે અક્ષરવાડી. બધા ઉતરી ગયા રિક્ષામાંથી ને હવે જાય મંદિરની અંદર. થોડુંક મોડું થઈ ગયું છે, તૈયાર થવામાં થોડુંક મોડું કર્યું છે એટલે થોડુંક મોડા થઈ ગયા.
છે ને ગલ્લુ અમારો સતાઈ ગયો છે અહીંયા ગાર્ડનની પાછળ.
ખબર ના હોય.
એટલે હા, અમને તો બધી ખબર જ છે અમારા ગલ્લુની. તો અમે બધા આવ્યા છીએ. ચાલો, અક્ષર મંદિર આવી ગયા છીએ બધા. અને અમારે ગલ્લુ હે. ચાલો અક્ષર હે ચૂચી જેવી છોકરી છે અમારે, ચૂચી જેવી. રીના એમ કે છે અમારે ચૂચી જેવી છે. હાલ બધા આગળ થઈ ગયા છે ને હું એની પાછળ રહી ગઈ છું. હા, હે ફોટો પાડવો છે અમારે રીનાને ફોટાથી તો ધરાતી જ નથી. હા, મારે ગલું છે જોવા ઊભો રહી ગયો છે. ચાલો અમે અહીંયા પૂગી ગયા છે. હા હા, ક્યાં ગઈ રુદ્રા? જો હાચા હા વચ્ચે ઓ બેટા. હા, જ અડવો છે. લે, એ કે મારે સિંહ અડવો છે. જા અડિયાય જા. રુદ્રા એમ કે મારે સિંહને અડવા છે. આ દિવાળી ઉપર જે ડેકોરેશન કર્યો હોય ને, આ જો, હા, ત્યાંથી આ કાર્યો ને એ બેટા લાઈટ થાય છે દીકરા. આ રોશની ગોઠવીશ બધી. હો હા, શું છે?
આ તો જોવાનું છે એમ.
હે, અહીંથી દૂરબીન છે એમ ને?
નહીં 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 નહીં.
હા. ના બેટા, ક્યાંય જમ્પ ન કરવાની, ગલું ને તો અમારે એવું જ હોય છે. હા, જો અત્યારે જો બહુ મસ્તીનું બધા અમારે ફરવા માટે આવી જાવે એવું છે.
લાઈટ થઈ કેવું મસ્ત દેખાય.
અત્યારે અહીં સીન જ અલગ છે, એમ થાય કે આપણે હા બહુ મજા આવે છે. Happy Diwali, happy Diwali. Diwali ઉપર આ બધું શણગાર્યું લાગે છે કે કા કેવી મજા આવી હે બેન ફરી. હા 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 હાલો પાડી. રીનાની બે મશગુલ થઈ ગયા, બે પપ્પા દીકરા ફોટા પાડે, અમને ભૂલી ગયા બધા, બબે બબે થઈ ગયા. બે છોકરીઓ, રીનાની પટ્ટુ અને વિશુને પપ્પા ના બે માણા અને બે છોકરીઓ, હું એકલી એકલી થઈ ગઈ, મારું કોઈ નથી. હા લે, મારી દીકરી આ પરી એમ કે હું તમારી છું કે.
તો હવે અમે મંદિરમાં એન્ટ્રી કરીએ છીએ. સબ આગે આગે, હમ પીછે પીછે વ્લોગ ઉતારતે હુએ. મમ્મી આ હાથી વાય ઉતારે, હાથી સુરક્ષા કરે ને સંપલની.
સંપલ હાથની સુરક્ષા છે ભાઈ, સંપલની સુરક્ષા રાખે.
ચાલો કે મામા ને મામી, મામી એરિયા, મામી આગળ ગયા.
રીના મંદિરના ફોટા પાડે છે કરીને એવું છે રીનાનું ખાતું. ભલે નહીં ગયા. હા, ક્યાં ઓલી છોકરીઓ ક્યાં રીના? ચાલો તો અમે બધા આટો મારીને વહી આવ્યા છીએ. તો વિસુ એકલો અહીં બેઠો છે. વિસુને કીધું હાલ ઓલી સાઈડ જાય. કા વિસુ? બહુ મસ્ત મજા આવે એવું છે. કા વિસુ?
કેટલા લોકો આવ્યા બતાવ્યા, કેટલા બધા લોકો.
હે હા, આ બધા એ લોકો કેટલા આમ પબ્લિક જ દુનિયાની જોવા મળે છે તમને. રીનાને તો જા હાથી ગમે છે. રીના કે બહુ મસ્ત છે. કા રીના? બહુ મસ્ત. વિસુ બાઈક ક્લાસ નો વિસુ હાથી નો માલિક વિસુ બની ગયો છે. હા
સ્વામી મંદિરે આવ્યો તો દર્શન કરવા.
ક્યાં અહીંયા બેઠો અમે?
કોણ લસરપટ્ટી ખાય છે ઈવડો ઈ? હું એનો વિડીયો ઉતારું છું તો જો ઈ લસરપટ્ટી એકલા.
મારા ચશ્મા કોની પાસે?
હા, નોંધારે આ ગલ્લુ મારો પડીશ બેટા.
મમ્મી, ચશ્મા તો આપો.
હા, રીના જો હાથી પાસે જો બેસી ગઈ છે.
એને ફોટો પાડવો છે.
રીનાને હોતે હા ફટા પાડવાનો બહુ શોખ છે અમારે રીના.
મમ્મી, જો ફોટો પાડ દો એને.
રીના ધરા હે ને.
હેરકો ફોટો નથી પડ્યો એટલે ખીજ પાસે.
હા, રીના ખાઈ ખાઈ ગઈ છે. રીનાને હજી કેટલા ફોટા જા રુદ્રા બોલાવા આવીને બધા આગળ વે તું બૂટ તો પહેરી લે.
એ બૂટ પહેરતા
લે વિસુ બૂટ પહેર્યા વગર અમારે હારો હાર હાલતો થઈ ગયો. રીના રિહાઈ ગઈ છે. ફોટા પછી પાડવા તો કેટલાક પાડવા. હા,
શું કરો છો?
હાલો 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 બધા હાલો. જો રીના પાસે લાડ કરે છે રુદ્રા. પટો ક્યાં વિસુ? ઓ માં વિસુ હું હે
બગડી જ ગયો છો એક નથી.
હાલ જ છે.
એ ફોન ક્યાં છે?
હા રહ્યો અહીંયા મારી પાસે જ છે.
ઈ નહીં, બીજો જીનાબેન પાસે લઈ.
હે રીના દે.
તને જ આપ્યો તો. હા,
કેવું મસ્ત ગાર્ડન છે.
એટલે પાછું બંધ થઈ ગયું.
હમ ચાલો અહીંયા ગિરનારમાંથી બાપુ આવી ગયા છે અને અમારે વિસુ જો અહીંયા બાપુને પગે લાગે છે.
પ્રણામ બાપા, પ્રણામ.
બાપુ બધાને આશીર્વાદ આપે છે જેને. હા, જે અમારી રુદ્રા હોતે બેસી ગઈ હતી કે આ બાપુ ક્યાંક દેખેલા છે એમ છોકરી કે.
એ બાબા પગે લાગો.
લ્યો બાપુ તો અમને ફાળીને ઉભા થઈ ગયા. તતિંગ કરતા હતા બાપુ, અમને ફાળીને ઊભા થઈ ગયા. એને એમ થયું કે હવે નહીં હાલે કાંઈ. હા હા
બાપુ એટલે ઉભા છે કેમ કે બિલ જોઈને બિલ જ એટલું આવવા દે છે મામા. જીબી માં કામ કરે છે ને.
આ હાથું જો, આ મારા હારાને લાઈટ જવા દે.
હા.
આ તો છતાં વિચારવું.
ચાલો બેટા, ત્યાંથી એન્ડ આવી ગયો બેટા, ત્યાંથી કઈ નથી જવાનું હોય આપણે. ચાલો હવે અહીંથી એ ગેલો. જો રીના ને વિસુ હોતે ત્યાંથી ન ચાલે અહીંથી.
હે ખબર નહીં હો બેટા, કઈક બેલ તો વાગે છે, મને નહીં ખબર, કઈક થયું લાગે છે. ચાલ, છોકરાઓ પાણી તરસ લાગી છે તો છોકરા આવ્યા છે. રીના, તે પાણી પી લીધું દીકરા? આકડો જો સડાવી મારે હોતે. હા,
તરસા થઈ ગયા એમ ને.
તો રીના હોતે નાના બચ્ચાઓની હારે રીના હોતી બચી થઈ ગઈ છે. તો રુદ્રા હોતે જો બધા જો હ, રુદ્રા તો જો ઓળમાં કરી ઊભી છે. ઓહો, જો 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 છોકરીઓ જો. હે
આમાં ભૂત આવે છે, રુદ્રામાં ભૂત આવે છે.
લ્યો, પરિવાર મામા હોતે ચડી ગયા લે.
ઘોસ્ટ આવે, ઘોસ્ટ,
હા હા હા, મસ્ત વિડીયો સરસ આવે અહીંયા આમ હાઈ ક્લાસ.
ફાયર વાળો ઘોસ્ટ.
હવે અત્યારે થઈ ગયું ઝાલર ટાણું અને હા, હવે લગભગ જવાય ને તો ભવનાથ બાજુ જઈએ ને કાં તો ઘેરે જવું છે. તો બધા હાલતા થયા છે ને આ બે બેનો અહીંથી ઉતરવાને સમજતી નથી ને આગળ જો બધા વ્યા છે.
ઓય ભૂત આવશે, ભાગ.
તો અમારે ગલ્લો અત્યારે રહી ગયો છે, હજી ગલ્લુનો વારો છે. બેટા હવે રેવા દે, હવે અમારે કરણ ને ચડવાનો વારો આવ્યો છે. કા કરણ? રુદ્ર,
તારે નો આવી ગયો.
હા તું પટવો ને તાર પપ્પાની આગળ વૈયા ગયા, હવે હાલો ને ચાલો. બસ રીના
ગરમ છે રીના દીદી.
લે, અહીંયા બીજા સંત આવી ગયા. ચાલો હા, જો આંધાઈને પગે લગવે છે. આ છોકરો તો પગે નહીં લાગતો. લે કે જય માતાજી.
હું મમ્મી
કાંઈ નહીં રીના, થાકી ગયા છીએ આમથી હાલી હાલીને આખાઈમાં સહી કરતા બધા બગીચામાં આટો માર્યો અને હા મંદિરે.
ચલો.
ચલો હવે જો આ બાજુ અક્ષર મંદિર છે, ઓલી બાજુ નર્સરી સોવી છે.
હા,
નર્સરી છે.
કાંઈ એકવાર આપણે આવ્યા હતા નર્સરી.
અમાર પટો તો હાયલો જાય, તેડવો ન પડે. એ આવડી મોટી થઈને તેડો છે. હવે જો સ્ટેટસ માં રાખ દો, જો સ્ટેટસ માં. ઓકે,
આ તું આ બાજુથી આવ્યો તો રીના એને કરે. હું ગલું તેડી લઈશ. હાલ ગલું
નો નો નો, એ નો આવે જ નહીં, ચુગુ નો તેડવો નહીં.
નર્સરીમાં જોતા જઈએ આપણે પૌધા.
એટલે બસ અહીંયા રમત ચાલુ થઈ ગઈ મમ્મી.
અહીંયા આવો દે એટલે અમે રમ્યા જુગ્યા. એ રોનાલ્ડો હાલો, એ બધા આગળ વહી ગયા જુગ્યા, બધા આમ આગળ વયા ગયા અને આ બે અહીંયા રમતું કરે છે. ચાલો હવે નાનું બાળક હજી એક આવતું રહ્યું છે, એડ થઈ ગયું છે. એક, બે, આ ત્રીજું નાનું બાળક અને આ ચોથું નાનું બાળક, ચાર નાના બાળક છે. તો કોણ છે? રુદ્ર. કેટલી વાર છે જો પછી શીશો દઉં તો કયો દો.
ઠેઠ ગાર્ડનમાં પૂગ્યા છે. હવે વિસુ હોતે કાંટા લાગશે, એની અંદર હશે કા શોટ લાગશે. હવે નહીં દેખાય, અંદર પડી ગયો હશે ગલું, બોટલ પડી ગઈ અંદર પટુની. તો હવે હા, તો એમાં કાંટા હશે ગલું, હવે હાથ નહીં નાખતો.
હાલો છે
રુદ્રનો હાથ નો પકડો.
હા, ખબર જ છે, ચિંટુ હંતાણો છે.
કઈ છે ગાડીનો શોખ છે એટલે.
ગાડી જોવા ગયો તો ઠીક. હા, મારા દીકરાને ગાડીનો શોખ છે કે કઈ ગાડી છે એ, ઓલી ગાડી ગમે કે. હા, શું છે, કઈ છે?
હા, બંધ છે.
હે, મારા દીકરાને શોખ બહુ છે. કા
ટાટાની રતન.
રતન ટાટાની ગાડી ગમે છે.
ના ના, અહીંયા જઈએ. હાલો હાલો ન્યા.
એ છોકરાએ કીધું.
ભાઈ ઓહો, નહીં ગમે ઈ થાય પણ હાથ ફ્રેક્ચર હો જાય તો.
ખોટા નાટક કરે, કઈ ખોટા ખોટ રહે છે કે હે ને મમુ આ રહે તો મેં ક્યાં ના પડ્યું?
ક્યાં ગયા પરવીન મામા? નહીં
એ દુકાન દુકાને ગયા. સ્વામિનારાયણ ની જે વસ્તુ હોય ને મમ, સ્વામિનારાયણ ની બધી ત્યાં મળે ને સ્ટોરે ગયા હે.
એનું નામ લુગડા છે.
એ રુદ્ર છે.
<laughs> એ લ્યો બિચાર ખોટી હો, ખોટું રહી છે.
તૂટી ગયું છે એટલે રોય છે.
હે આમ જો તો ફોટો પાડ લે, એક ક્યુટ ફોટો પાડ લે.
ફની ગર્લ છે, ફની ગર્લ.
રિક્ષાની તો વાત જોઈએ છે અને હવે હાલી જઈએ છે. રિક્ષા કંઈક મળે સાધન એટલે બધા બેસી જઈએ. રીના અહીંયા ભણતી ને, રીના, વિસુ ને પટુ. રીનાની હોસ્ટેલ છે અને રીના ભણતી હોતા અને વિસુ ને પટુની નિશાળ છે અહીંયા. ચાલો, આ બિલનાથનું મંદિર છે એટલે અહીંયા જાય છે. કાંઈ ન થાય, કાંઈ ન થાય, ડરે છે હાલવાથી.
હા, હે
અમે અહીંયા રમતા કબડ્ડી,
હું કે
અમે છૂટીને રમતા કબડ્ડી બધે.
હે ક્રિકેટ રમતા. સામે સ્કૂલ છે અને અહીંયા ગાર્ડન છે. હા,
પપ્પા મમ્મા આવતા રહેશે જમીન અને મમ્મી દીકરી રોકાઈ ગયા છે, મંદિરે જોવે છે. જમે જમવાનું કેવું હતું?
અરે બહુ મસ્ત ખીચડી, શાક, રોટલી, કઢી, બહુ મસ્ત હતું જમવાનું, હાઈ ક્લાસનું બહુ.
હમ અચ્છા,
તો રીનાને એની હોસ્ટેલ અત્યારે યાદ આવી
તારો ભ્રમ હશે. આ બાજુ
ના ના, એટલા એટલા બધા
ગઈ છે. વિસુની
અને આ બાજુ
માણસ છે. પાંચ પાંચ
કેટલા છે? પાંચ માળ. આ રીનાની હોસ્ટેલ છે અમારી. રીનાની હોસ્ટેલ અત્યારે એમ કે હું અહીં.
ફૂલ
આ એનો પાછળનો ભાગ.
હા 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 હા, ચિંટુથી લઈને વિસુ અને અમારી રીના બધા ત્યાં ભણેલા છે. અને રીના તો હોસ્ટેલમાં રહી હતી કાસા.
મૂકવા આવ.
અને હું તેડવા જવા વાળો માણસ હતો.
હા, હું હોતે વાલી મીટિંગમાં હતી કે નહીં? મારું તો કોઈ કહેતા જ નથી.
હા હા, હતા જ ને તમે તો.
હા, રેવા દે ચિંટુ. લે, રીના હોતે નાની પછી રીના અને પટ્ટુ બે એક હરખા. હજી રીનાને બસ પણ નથી જાતું એવું છે અમારે રીના. તે ગલ્લું હોતે શું?
એ કે પરુણ
જોગી અહીંથી આવી અંદર આવ્યો ને રીનાબેન કે નોનસેન્સ.
વાહ, રીના અહીંથી.
ભાઈ જો
વાહ વાહ ચિંટુ વાહ, હવે મને ગમ્યું. વાવ
અરે
આમાં અંદર અંદર
અંદર આ તો એને આ કહી દો, કઈ ઝૂલા ઝૂલવાનું કરે છે.
થડ બળે.
વાહ ચિંટુ વાહ, અમારું તો ચિંટુ તો છે જ ને.
ચાલો ત્યાં બે જાય.
આપણે પણ રાખવું પડે બાકી એને એમ
ચાલો
બંધ કરું હું.
વાહ માં
ચાલો રીના, સામે બેસીએ. હવે અહીંયા જો ઊભા રહેશું ને તો આ ગલ્લું છે ને, નાનો એવો દરવાજો છે ને, તો અમારે ગલ્લું તોડી નાખશે. તો સામે જો બેસવાનો છે ને હાઈ ક્લાસનો ઓટલો, ત્યાં બેસીએ. ત્યાં પરી
you are right. તો પછી ઇન્દિરા ગાંધીનું નામ નહોતું પણ એનું નામ પાડ્યું હતું.
શું પાડ્યું તું?
પ્રિય હું
પ્રિયદર્શની.
પ્રિય
હા એ એરિયા એમ લખ્યું છે પ્રિયદર્શની મોતીબાગ.
આ મોતીબાગ, હા મોતીબાગ સર્કલમાં હે સ્ટેચ્યુ.
તો અમારે આ છોકરીનું નામ હોતે પ્રિયદર્શની છે. અને ઓમ કહે છે, શું કહે છે? પરી કહે છે. કા એવું છે, પરી નામથી ઓળખાય છે.
પરી
પરી મને ગમતું.
પરી નામ નથી ગમતું છતાં બધા પરી પરી કરે છે એમ ને.
તો એની ઉપર તો ગીત છે, પરી હું મેં
પરી પરી.
પરી હું મેં
દૂધની પરી.
દૂધની પરી. હા, ગામડામાં એમ જ કે દૂધ એક પડી દૂધ દ્યો એમ કા
એ આટલું ઓલું આવે ને આવી પરી આવે એની એની વાટકી હોય ને એને પરી કહેતા, દૂધની પરી આપો એમ.
માપ આપણે કેમ લીટર ને એવું માપ હોય.
માપ્યું માપ્યું એવું હોય. મસ્ત આમ જો જાણે આ ગલગોટા જેવા કંઈક છે. શું છે ઝાડ?
બુદ્ધિ ફળ છે તો ઈવડે ઈ ખાહે, બુદ્ધિ વધશે.
બુદ્ધિ વધે એમ ને. ચાલો રીના, હવે એ રીના, રીના દાદા ખીચાશે હો બેટા. એવું કાંઈ નો પટું ને બે તો એવા છે ને, કાંઈ પણ બી વસ્તુ હોય ને એ તમારે અડવા જોઈએ. રેવા દે રીના, નીચે મૂકી દે રીના, ખીચાશે બેટા. બની ગઈ છે.
આમ ઉલેર તો ઓય રીનાબેન, આમ જો, આમ જો તો મમ્મી.
બસ રીના, રીનાને ખબર, રીના તગડે તાર.
આમ ઉલેર તો માથામાં નાખી એટલે બુદ્ધિ આવે, હોશિયાર બને. આ બધું જાણ ને અહીંયા નો નીકળવાનું હોય.
પટુ તે જેવું કર્યું એવું પટુ હતે કરે છે બેટા.
વ્યવસ્થિત અંદર.
ગલ બે ભાઈ હરખા છે, રીના ને પટુ બે.
એ લે.
હવે ઠરે ને ધુમાડો વધારે થાય બેટા, ફૂંક તો મારી તો. હાલો ચાલો હવે જઈશું ઘેરે. તું સંપલ પહેરી લે પેલા.
લો લો, શરૂ છે.
આપણે નીકળી ગયા.
ચાલો, મારો બંધ જ નહીં બેટા. ચલો ગઈ તો એના મામા એને તેડી લીધી છે રુદ્ર. હા, અને આ મોટી છોકરી હોતે થાકી ગઈ છે તો ઈ કે મને તેડી લ્યો. અને અમારે ગલું તો કોઈ દી થાકતો જ નથી, હાવ નાનો હતો તો કોઈ દી તેડવાનો વેન કર્યો છે. ક્યાં ગલું રમત કરતો કરતો જાય. ના, મારી સ્કૂલ તો મારા મમ્મીને ઘેરે બેટા. ચાલો રિક્ષા મળી ગઈ છે ને અમે બધા રિક્ષા બેસી ગયા છે. બીસુની પાછળ બેઠા છે.
હું આવે પાછળ.
કલાકાર આવવાના છે, વાત હતી.
રિક્ષામાંથી ઉતરી ગયા છે અને રુદ્રા માંડ માંડ ઉતરી છે. અત્યારે અમે કાળવામાં આવી ગયા છીએ તો બધા ઊભા છે. હવે છોકરા શું કરે? શું ખાવું છે બેબી?
અહીંયા ક્યાં મળે પાવ ભાઈ? ચાની હોટલ.
હું ખાવું હે?
એને પાવભાજી ખાવી છે, ઘેરે બનાવશે. હાલો તો હવે હાલો ઘેરે જઈ બધા હાથ પકડે હોરીનો હાથ.
હાલો, બધા અત્યારે ઘરે પહોંચી ગયા છે અને હું અત્યારે કોથમીર ફુદીનો લેવા આવ્યો છું. ફુદીનો તો લઈ લીધો હે, નહીં સોરી, કોથમીર લીધી, ફુદીનો ગોતું જાઉં છું. આગળ આવ્યો છું, ત્યાં તો નતો, પૂરો થઈ ગયો હતો. મમ્મી કહે કે તે ફોન ન આપ્યો એમ કે છે. મારો બ્લોગ ઉતારવો તો બધા આવી ગયા, પણ હવે શું કરો, મારી પાસે ફોન રહી ગયો છે. મળી તો ગયો ફુદીનો.
અબલું તો આપો યાર કંઈક.
યાર ખાલી પડ્યું, એમાં નાખી દે.
કોથમીર ફુદીન લઈ લીધો તો અહીંયા આવતો તો મને થયું કે બધા પહોંચી ગયા છે, તો મામા ભેગા થઈ ગયા. મામા તમે કેમ મોડા થઈ ગયા?
આમ જવા અમારે તો કાળવાનું લેવાનું તો
અચ્છા, વિડીયો ઉતારતો હતો એમ ને?
જવા અમારે તો કાળવા.
હા હા, બધા અહીંયા ટોળું આગળ ઊભું છે પણ અંદર ગયું નથી લાગતું.
બધા બહાર છે.
હમ, બધા બહાર જ છે. શું મામ? હે મામ, દરવાજો નથી ખોલ્યો?
બેટા, અમે ન્યા વાટ જોઈ જોઈને આવ્યા, તારા મામી હોતે આમ ત્યાં બધા જુદ જુદા રીના હંધાઈની પેલા રીના ઘેરે પૂગી.
બધા લકડી કરતા પૂરું થઈ ગયું તારા મામી.
અચ્છા, હા.
રીંગણા બટેટા વેરાઈ ગયા ના.
રીનાબેન ને જયશ્રી મામી બનાવે છે ઢોસા.
જય શ્રી મમ્મી તો બનાવે.
હમ, આ શું કહેવાય આને? પેપર કહેવાય ને, ઢોસા પેપર. અને આના સ્ટફિંગ.
હમ સંભાર, ચટણી.
હમ,
અહીંયા.
ના ચટણી.
હાય પૃથુ. આ રુદ્રા એન્ડ પરી બેહી ગયા છે ખાવા.
અમે તો ઘેરે આવી ગયા હજી અને આ આગળ આવી ગયા તો જો હવે સીતાફળી ખાય છે અને એ બધા થાકી ગયા છે.
લુગલા લુગલા
ભાગ પાછું ચાલુ થઈ ગયું છે વિસુનું પટુનું બધે. પટુ ક્યાં ગલું?
વેલા પરી પ્રિયદર્શની.
રીના પ્રિયદર્શની એમ ને?
જા મામા ખાવા કુરકુરિયા.
ચાલો અમાર બેટા ઊભી રહી જો. વિસુ એને મામીના હાથની આજે બિરયાની ખાવાનો છે ને મામી બિરયાની બનાવે છે. આ મોબાઈલ ઘુમાડે છે ને આ બે ઈ વાતું કરે. છોકરા બધા રમવા ગયા છે, પરીની સુઈ ગઈ છે.
હા તો કેટલી વાર, ત્રણ વાર કીધું. હા, પછી આગળ બોલ.